નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂત આંદોલન થવું જોઈએ, પરેશ ભાઈ ગોસ્વામી દ્વારા આજે જાહેર કરવામાં આવી છે. ત્રણ માંગો સાથે આંદોલન શરૂ થઈ રહેશે. ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવામાં આવશે અને પહેલી મિટિંગની જાહેરાત પણ કરી દીધી. આંદોલન સાવ બિન રાજકીય હશે. બિન રાજકીય જોડાવા માગે તો જોડાઈ શકો છો. શું તમે દેવા માફી સાથે સલામત છો? કમેન્ટ કરીને જણાવજો. વધુ આગળ વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે 18થી 24 ડિસેમ્બરની આસપાસ ઉપસાગર એક મોટી હલચલ જોવા મળશે, જેની સીધી ગુજરાતના હવામાન પડશે. આ અસરને કારણે 24થી 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યોના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં રાજ્યના હવામાન મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે, જેનાથી ઠંડી અને વરસાદ એમ બંને વાતાવરણનો અનુભવ થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 1-2 લાખ સહાય યોજના. ખેડૂતો માટે ઇફકો અને સંકટ હાલ નામની યોજનાઓ શરૂ કરી છે, જેમાં કોઈ ખેડૂત ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે છે તો 1 લાખ રૂપિયાની અકસ્માત વીમો અને નેનો યુરિયા ડીએપી અને 200 બોટલ ખરીદે તો 2 લાખ રૂપિયા સુધીની એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહેલ છે તે માટે આ યોજના આર્થિક આશીર્વાદ રૂપે આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલી સ્લીપ જરૂરી છે. વધુ આગળ વાત કરીએ કે બેંકને લઈને મોટા સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને મૂળભૂત ઝીરો બેલેન્સ બચાવવા ખાતાના મોને નિયમ ફેરફાર કર્યા છે. હવે દરેક બેંકે ખાતું ફરજિયાત આપવું પડશે. ખાતામાં ઘણી આવશ્યક સેવાઓ મફત રહેશે અને એટીએમ કાર્ડ પણ કોઈ આવશ્યક નવીકરણ શુલ્ક લાગે નહીં. આ નવા નિયમો 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે, પરંતુ બેંકો તેને વહેલા પણ લાગુ કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે નિયમો તોડશે તો જેલ જવો પાક્કું. ભારત માર્ગ પર સલામતી સુધારવા માટે 2025ની નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર 5000 રૂપિયા અને મોબાઈલ ફોન વાપરવા પર 5000 રૂપિયા થશે. જોકે સૌથી ગંભીર નિયમ એક ડ્રાઇવિંગ માટે 10 રૂપિયાનો જેલની સજા જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા પર 10,000 રૂપિયાની લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે.
વધુ આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી. પોતાના ઘરનું સપનું જોતા લોકો માટે 31 ડિસેમ્બર મહત્વની છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને ગ્રામીણ હેઠળ ઘર બનાવવા માટે મળતી 2.5 લાખ રૂપિયા સુધીની સહાય માટે અરજી કરવાની તારીખ 31 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. લાયક ઉમેદવારોએ આવકનો દાખલો, આધાર કાર્ડ અને રહેઠાણના પુરાવા સાથે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી દેવી જોઈએ, જેથી આ યોજનાનો લાભ લઈ શકે. વધુ આગળ વાત કરીએ કે ઘરઘંટી ખરીદવા 15,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનધન કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર અમૂલ્ય અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાના મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતના સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે છે. તે આત્મનિર્ભર બની શકે છે જ્યારે આ યોજના લાભ લેવા માગે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 2000 રૂપિયાનો 22મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર 4 મહિને આગામી હપ્તો મોકલે છે. 21મો હપ્તો 19 નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેને આશરે 9 કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તેના આધારે 22મો હપ્તો ફેબ્રુઆરી સુધીમાં જારી થઈ શકે છે. સરકારે સત્તાવાર તારીખ જારી કર્યું નથી, છતાં આ અપેક્ષિત તારીખ છે. હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમને કેવાયસી, આધાર લિંક અને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી જાહેર થવાની સાથે જ સાથે રકમ તેના ખાતામાં સીધી થઈ જાય છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના જી સફળ નામની નવી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવક વધારવા અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો આયોજન આગામી 5 વર્ષની રાજ્યના 10 જિલ્લામાં 25 તાલુકાના 50,000 રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારને આવક અથવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપશે. વધુ આગળ વાત કરીએ કે આપના 7 ડિસેમ્બર અમરેલીમાં કિસાન મહોત્સવ યોજાશે. આગામી પાર્ટી 7 ડિસેમ્બર અમરેલીના સિઝન પાર્કમાં ખાતે બપોરે 3 વાગે કિસાન મહાપંચ યોજાશે. ખેડૂતોને ન્યાય અધિકાર માટે આ કાર્યક્રમ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સાગર રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે. આપના સમગ્ર ગુજરાતના ખેડૂત મુદ્દે મહાપંચ યોજી રહી છે. અમરેલી પછી આ શ્રેણીનો ભાગ લેશે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવામાં પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેના પૈસા અપાશે. કર્મચારીની અમલ થશે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. અમારે ભાજપને ભાગ નથી, કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે ખેડૂતના ત્રણ મુદ્દા. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિમંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે. 9 તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે, જેમાં ખેડૂત આગેવાની જશે. તેમાં દેવું માફ, ટેકાના ભાવે 200 મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અને શું દેવું માફ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ, ઘર બાંધવા મળશે 4 લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર 2026 સહાય મળશે. ચાર તબક્કા: એક પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ 70,000ની સહાય, બે ક્લિક લેવલ પૂર્ણ થયા બાદ 80,000ની સહાય, પ્લેન લેન પૂર્ણ થયા બાદ 1.5 લાખની સહાય, 100% બાંધકામ પૂર્ણ થાય તો 1 લાખની સહાય. જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો અને 50 સ્ટેમ્પ પર નોટરીની એન્ટ્રી, આધાર કાર્ડ, કુટુંબ તમામના સભ્યો, બેંક વિગતો, પાસબુક, ચેક સ્ટેમ્પ. બાંધવા માટે શરતો: પોતાની જમીન અથવા જર્જરિત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે. મકાન કાપેલા 30થી 45 ચોરસ વચ્ચે મકાનના બે રૂમ, રસોડું, શૌચાલય, બાથરૂમ ફરજિયાત રહેશે. વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર. નવું પાવર કનેક્શન. હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે નહીં. મોટા શહેરમાં 7 દિવસમાં બદલે 3 દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી પડે છે અને 15 દિવસના ગામડાઓના વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારે આધાર કાર્ડના 10 વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર, સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે. એટલે કે આધાર કાર્ડ વહેલી તકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ ડ્રોન દીદી યોજના. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે. આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1261 કરોડ રૂપિયાની ખર્ચીને 15,000 મહિલાઓને સ્વસહાય જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત 80% અથવા વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને 15,000 રૂપિયાની સહાય પણ મળે છે.
વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને નામે તમે જે રકમ રોકાણ કરી શકો છો. લગભગ 115 મહિલાઓને બમણી થઈ સજાય છે. તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને 5 લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં 115 મહિના પછી તમારે 10 લાખ સુધી મળી શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો. છેલ્લે મહત્ત્વની વાત કરીએ કે પશુપાલકોને 10,800ની સહાય ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક 10,800 થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે.
Yeah.